નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 વિષય જે આપણો છે અર્થશાસ્ત્ર, જે છે સામાન્ય પ્રવાહનો, એની મિત્રો પ્રશ્ન બેંક છે 4 december 2024, જે તારીખ 12/12/2024ના રોજ લેવાયેલ છે એકમ કસોટી. તો એનું મિત્રો સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાંથી આવી રીતના તમને બીજી વિષયની એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સોલ્યુશન પણ મળશે. સાથે બીજું મહત્વનું જે બોર્ડ જે પરીક્ષા છે, બોર્ડની પરીક્ષાના પેપરો એનું સોલ્યુશન એ પણ ક્યાંથી મળશે. આ સિવાય જે ટૂંક સમયમાં આવનાર દ્વિતીય પરીક્ષા છે તો એ દ્વિતીય પરીક્ષાનું પણ મટીરિયલ તમને મળશે, તો ક્યાંથી મળશે એની ચર્ચા કરીશું. હા, આર્ટ્સ અને કોમર્સના બંને વિદ્યાર્થીઓનું મિત્રો લાગુ પડશે. તો ચાલો વિદ્યાર્થી જોઈએ કયા કયા પ્રકરણનો સમાવેશ છે. પ્રકરણ 6, પ્રકરણ 7 અને પ્રકરણ 8 અને પ્રકરણ 9, એટલે કે આ ચાર પ્રકરણનો સમાવેશ થયો છે. અને હજી જો તમારે આ પાઠની સમજૂતીમાં બાકી હોય, કોઈ સમજૂતી ના મેળવી હોય અથવા તો તમારે સમજવાના બાકી હોય, તો આપણી છે એ ચેનલના પ્લેલિસ્ટમાં જઈને ઇકોનોમિક્સના સરસ મજાના છે એ સવાણી સરના વિડીયો બધા જ પાઠના જોઈ શકશો. ફ્રીમાં જ છે, કોઈ ચાર્જ એનો નથી. ચાલો આપણે આગળ વધીએ. વિભાગ એ એટલે કે હેતુલક્ષી પ્રશ્નો, વિકલ્પ પ્રશ્નો છે. તો જોઈએ પ્રથમ પ્રશ્ન છે, સાદા મોબાઈલ ફોનના સાથે સ્માર્ટ મોબાઈલ ફોનમાં આવતા સર્જાતી બેરોજગારી કયા પ્રકારની બેરોજગારી કહેવાય? તો જવાબ આવશે મિત્રો એ, ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાશે. બીજો પ્રશ્ન છે, કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે? તો જવાબ આવશે મિત્રો બી. અને હા, જો ઉતાવળમાં મિત્રો કોઈ પ્રશ્નમાં ઉતાવળમાં બોલવામાં ભૂલ થઈ જાય તો તમે સાચો જવાબ છે કોમેન્ટ કરી શકો છો, જેથી તમારી કોમેન્ટ છે એને પિન કરી દઈએ, એટલે બીજા વ્યક્તિઓને ખ્યાલ આવે કે ભાઈ આ પ્રશ્નમાં આ જવાબ સાચો આવશે અને તમારે કેટલા ગુણ આવે છે એ ખાસ તમે કોમેન્ટ કરજો 25માંથી. રેડી? ચાલો આગળ વધીએ. એ પહેલા ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે તો ચાલો સાથે સાથે ચર્ચા કરી જ લઈએ. તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, નામ આવશે, તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. પછી એને ઓપન કરશો એટલે આવું પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. રેડી? તમારા માતા પિતાનો, તમારા ઘરનો કોઈ પણ હોય એ નાખીને ઓપન કરશો એટલે કે સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી મેસેજમાં આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. ચાલો આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમે જશો ને પેઇડ કોર્સમાં તો ત્યાં એક તમને ધોરણ 12નું ફોલ્ડર હશે. કયું? ધોરણ 12નું ફોલ્ડર હશે. રેડી? એમાં જશો એટલે તમને અહીંયાથી શું મળશે? જો આવું તો છે ધોરણ 9 10નું છે, ખાસ મહત્વનું. જો કોમર્સના વિદ્યાર્થી હોય તો જુઓ ધોરણ 12 કોમર્સમાં બોર્ડની પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન પ્લસ પ્રેક્ટિસ પેપર, 90 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે મિત્રો. કેટલા? 90. અને આ બધા વિષયનો સમાવેશ થાય છે. હા સાહેબ, ઘણા વિદ્યાર્થીને કે સાહેબ આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે, તો કે આર્ટ્સના વિદ્યાર્થી માટે પણ છે ને. જુઓ છે આ બધા મનોવિજ્ઞાન ને અર્થશાસ્ત્ર, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, ભૂગોળ ને તત્વજ્ઞાન ને રેડી, આ બધા વિષય છે. એમાં કુલ 90 પ્લસ એમાં પણ પ્રશ્નપત્રો એનું સોલ્યુશન છે. રેડી, એ પણ તમે ત્યાંથી સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકશો. તો આવી રીતના મિત્રો બધા જ વિષયનું છે. જો તમારે હજી સવાણી સરના વિડીયો કે ગુજરાતીના ઇકોનોમિક્સના કે જોવા હોય તો વિષય વાઇઝ તમે વિડીયો ફ્રીમાં બધા જોઈ શકશો. હા, ઇન શોર્ટ મિત્રો ધોરણ 10નું પણ છે, તમારા મિત્ર સગા સંબંધી હોય તેને પણ તમે જાણ કરી શકશો. ક્યાં જવાનું? તો કે પેઇડ કોર્સમાં ધોરણ 12ના ફોલ્ડરમાં જવાનું. અને હા, ત્યાં ટૂંક સમયમાં દ્વિતીય પરીક્ષાના પેપરો પણ મુકાઈ જશે. ચાલો જોઈએ, આગળ વધીએ. પ્રસન્ન બેરોજગારની સીમાંત ઉત્પાદકતા કેટલી હોય છે? જવાબ આવશે મિત્રો સી, 0. ચોથો સવાલ છે, ભગવતી સમિતિ કઈ સમસ્યાના અભ્યાસ માટે રચાઈ હતી? તો જવાબ આવશે મિત્રો બેરોજગારી. ગ્રામ્ય વિસ્તારમાં 24/7 સમયની વીજળી સેવા આપવાના હેતુથી કઈ યોજના શરૂ કરવામાં આવી હતી? તો જવાબ આવશે મિત્રો પાંચમામાં આવશે એ. ચાલો DUGJY. ચાલો, હા, દીનદયાલ ઉપર છે ને, દીનદયાલ ઉપાધ્યાય છે, જે ગુજરાત જીવન જ્યોતિ યોજના એ રીતના છે, ગુજરાત એનું ફૂલ ફોર્મ થશે. રેડી. 2011માં ગુજરાતમાં દર 1000 પુરુષોની સ્ત્રીઓની પ્રમાણ કેટલું હતું? તેનો જવાબ આવશે મિત્રો 918. ભારતમાં કયા વયના જૂથ, કઈ વય જૂથના સૌથી વધુ વસ્તી જોવા મળે છે? તો મિત્રો કયો આવશે જવાબ મિત્રો? તો કે જવાબ આવશે 15થી 64 વર્ષ. વસ્તી વધારાની દ્રષ્ટિએ ભારતમાં કયા વર્ષને મહાવિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? મોસ્ટ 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 આઈએમપી મિત્રો, બોર્ડમાં ઘણી વખત પૂછાઈ ગયેલો છે. 1921, જ્યાં -3% જે છે, 0.03, -3 નહીં, -0.03% છે એનો ઘટાડો થયો હતો વસ્તીનો, એટલા માટે એને મહાવિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો નવમો પ્રશ્ન, 1951માં ભારતની કુલ વસ્તી કેટલી હતી? તો જવાબ આવશે મિત્રો 36.1 કરોડ. 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં ગ્રામીણ વસ્તીનું પ્રમાણ કેટલું હતું? તો જવાબ આવશે મિત્રો 68%. હરિયાળી ક્રાંતિમાં ભારતમાં સર્વાંગીપણે ઉપયોગ કયા વર્ષથી શરૂ થયો? તો જવાબ આવશે મિત્રો 1966. આઝાદીના સમયે ભારતની નિકાસ આવકમાં ખેતી ક્ષેત્રે ફાળો કેટલો છે? તો જવાબ શું આવશે મિત્રો? તો કે 70%. ઊંચી ઉત્પાદકતાને આપતી જાતોને કાર્યક્રમ બીજા કયા નામે ઓળખવામાં આવે છે મિત્રો? તેનો જવાબ આવશે મિત્રો હરિયાળી ક્રાંતિ. અને સ્વામીનાથન છે ને, હા. ચાલો, નીચેનામાંથી કયો રોકડીય પાક છે? જવાબ આવશે મિત્રો કપાસ, ડી. ઈસવીસન 2015-16માં ભારતમાં પ્રતિ હેક્ટર કેટલા કિલોગ્રામ જંતુનાશક દવાનો ઉપયોગ થતો હતો? તેનો જવાબ આવશે મિત્રો 0.5 કિલોગ્રામ. રેડી. સૌથી વધારે કયો છે? તો કે જાપાનને છે. રેડી. પછી બીજા નંબરે અમેરિકા છે. વર્તમાન દાયકામાં કયા પ્રકારની આયાતોમાં નોંધપાત્ર ઘટાડો થવાથી ભારતે સ્વનિર્ભરતા પ્રાપ્ત કરી છે? તો જવાબ આવશે મિત્રો સ્પેસ.
Spare part. 17મો પ્રશ્ન છે, ભારતમાં તે હુંડિયામણનો ઊંચો દર થાય ત્યારે ભારતમાં ચલણનું આંતરરાષ્ટ્રીય બજારનું મૂલ્ય કેવું થયેલું ગણાય? તેનો આવશે મિત્રો ઘટ્યું ગણાય. ચલો, સ્વતંત્રતાની શરૂઆતના સમયગાળામાં ભારતનો વેપાર કયા દેશ સાથે સૌથી વધારે હતો? તો પહેલેથી જ મિત્રો આવશે યુએસએસઆર વધારે છે, પણ છતાંય તમારે આનો કોમેન્ટ છે એ કરવાનો છે જવાબ. 18માનો સવાલનો જવાબ તમારે શું કરવાનો છે? કોમેન્ટ, જેથી કરીને મને પણ ખ્યાલ આવે ને, હા, કે ભાઈ આમાં ક્યાં સુધી તમે જોવો છો. ચાલો, વિદેશ વેપારમાં ઉત્પાદનનું કયું સાધન વધુ ગતિશીલ બન્યું છે? તો એનો જવાબ આવશે મિત્રો નિયોજન શક્તિ. નીચેનામાંથી કઈ વસ્તુઓની આયાતને વિકાસલક્ષી આયાત કહી શકાય છે? તેનો જવાબ આવશે મિત્રો ટેકનોલોજી. ચાલો આગળ વધીએ આપણે નેક્સ્ટ. હવે વિભાગ બીને સોલ્યુશન ચર્ચા કરીએ. એ પહેલા મિત્રો હજી જો તમારે આર્ટ્સ અથવા કોમર્સના કોઈ પણ વિષયના પેપરો મેળવવાનું બાકી હોય તો મેળવી શકો છો અને સારી બોર્ડની તૈયારી તમે કરી શકો છો, કેમ કે 90+ બધા વિષય ભેગા થઈ 90+ પ્રશ્નપત્રો, પ્રેક્ટિસ પત્ર બધું છે. રેડી? એટલે સારી એવી તૈયારી તમારે દરેક વિષયની થઈ જશે. ક્યાં જશો? તો કે પેઇડ કોર્સમાં એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો. હા, આની પીડીએફ પણ મળી જશે, ક્યાંથી મળશે એની ચર્ચા કરીએ. ચલો, પ્રચ્છન્ન બેરોજગારીનો અર્થ આ જણાવો. તેનો અર્થ શું થશે? તો કે પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં જરૂર કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય ત્યારે આવા શ્રમિકોને ખસેડી લેવામાં આવે તો પણ ઉત્પાદનમાં કોઈ ફેરફાર ન થાય, તેને શું કહેવાય? તો કે પ્રચ્છન્ન બેરોજગારી કહેવાય. પંડિત દીનદયાલ ઉપાધ્યાય યોજના, ઉપાધ્યાય શ્રમ જયતે યોજના ક્યારે શરૂ કરવામાં આવી? તો અહીં તારીખ જ લખવાની છે, 16 ઓક્ટોબર 2014. ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ જણાવો. તો કે જૂની ટેકનોલોજીને સ્થાને નવી ટેકનોલોજી આવે તેને શું કહેવાય? ઘર્ષણજન્ય બેરોજગારી. સરકારે કયા દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કર્યો છે? તેનો જવાબ આવશે મિત્રો 2 ફેબ્રુઆરી. પાંચમો સવાલ, ભારતમાં બેરોજગારી હળવી કરવા કઈ ઉત્પાદન પદ્ધતિ છે વધુ અનુકૂળ છે? તો કે એમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ આવશે. ચાલો, છઠ્ઠો સવાલ, બધી જ સમસ્યામાં મૂળમાં કઈ સમસ્યા રહેલી છે? તેમાં આવશે મિત્રો વસ્તી વિસ્ફોટ. સાતમો સવાલ, જન્મદરનો અર્થ આપો. તેનો જવાબ આવશે મિત્રો વર્ષ દરમિયાન દર હજારની માનવ વસ્તીએ જન્મતા બાળકોની સંખ્યાને શું કહેવાય? જન્મદર કહેવાય. ચાલો, આઠમા સવાલની વાત કરીએ. આધુનિક યુગમાં સ્ત્રી ભ્રૂણ હત્યાનું કારણ જણાવો. તેનો જવાબ જોઈએ, દીકરીના જન્મની ઉપેક્ષા એ એનું કારણ કહી શકાય. 2000ની વસ્તી નીતિને કઈ બાબતે વધુ મહત્વ આપવામાં આવ્યું હતું? તો એમાં આવશે મહિલા વિકાસ. તમારે આખો જવાબ લખવાનો છે. અહીંયા મિત્રો મેન જબદી શબ્દ આવે છે એની ચર્ચા કરી છે. ભારતમાં બાળકોની સંખ્યાના સંદર્ભમાં કેવા દંપતી સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડી શકતા નથી? તો કે જે દંપતીને 2 કરતા વધુ છે બાળકો હોય એ લોકો છે એ ચૂંટણી લડી શકતા નથી. અંગ્રેજોના શાસનમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની કેટલી પ્રથાઓ પ્રચલિત હતી? તો મિત્રો કઈ હતી? 3 હતી. કેટલી? 3. રૈયતવાળી નથી, મહાલવારી.
કાયમી જમાબંધીની એ બધી, એ ત્રણે ત્રણ આવશે. રેડી? ખેત પેદાશોના સંગ્રહ માટે કયા નિગમની સ્થાપના કરવામાં આવી હતી? તેનો જવાબ આવશે મિત્રો રાષ્ટ્રીય કોઠાર નિગમ અને રાજ્ય કોઠાર નિગમ. ચાલો, કૃષિ ક્ષેત્રે મુખ્યત્વે કયા બે પ્રકારના પાક ઉત્પાદન થાય છે? તો એક તો થાય છે રોકડિયા પાક અને અનાજ પાક. ચાલો, નાબાર્ડ મોસ્ટ આઈએમપી મિત્રો યાદ રાખશું, કેમ કે આ બંને પ્રશ્નો છે આપણા માટે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે. તો નાબાર્ડમાં આવશે National Bank for Agriculture and Rural Development અને ICAR, Indian Council of Agriculture Research, હે ને? હા, આઈ કેર. ચાલો, એના આધારે જમીનના પ્રકાર, કૃષિના પ્રકારની આપણે તમે આગળ જોઈ ગયા છે આગળના ધોરણમાં. લેણદેણની તુલનામાં કયા બે ખાતા હોય છે? તેમાં જવાબ આવશે મિત્રો ચાલુ ખાતું અને મૂડી ખાતું. કયું? ચાલુ ખાતું અને મૂડી ખાતું. વિદેશ વેપારની દિશા શા માટે, દિશા એટલે શું? તો કે એક દેશોના બીજા દેશ સાથેનો વેપાર માટેના સંબંધોને શું કહેવાય? વિદેશ વેપારની દિશા. ગુજરાત રાજ્યમાં વેપાર વધારવા માટે કઈ સમિટ છે યોજાય છે? તો કે બધાને ખ્યાલ છે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ. નેક્સ્ટ સવાલ છે, લેણદેણની તુલનાના પ્રકારો જણાવો. તેનો જવાબ આવશે સમતોલ તુલા અને અસમતોલ તુલા. 20મો સવાલ જોઈએ, વેપાર તુલાનો અર્થ જણાવો આપો. તેમાં આવશે ભૌતિક વસ્તુની આયાત અને ભૌતિક વસ્તુની નિકાસના સરવાળાને શું કહેવાય મિત્રો? તો કે ભાઈ વેપાર તુલા કહેવાય. તો આ રીતના મિત્રો આપણા છે બે ગુણના પ્રશ્નો થયા. નેક્સ્ટ આપણે સોરી એક ગુણના પ્રશ્ન થયા. નેક્સ્ટ આપણે વિભાગ સી છે, બે ગુણના પ્રશ્નો છે, તમને સરસ મજાના આપ્યા છે. રેડી? હા, આ બધા હરિયાળી ક્રાંતિ આઈએમપી સવાલ છે એટલે ખાસ યાદ રાખજો, એમ એસ સ્વામીનાથન. ચાલો, હા, ભારતમાં ભારત રત્ન આપવામાં આવેલો છે એટલે ખાસ એ પણ મહત્વનું વસ્તુ છે, હાલમાં કરંટમાં છે. પછી આ બધા એના સવાલ છે. હવે આ બધા સવાલનો જવાબ તમને મિત્રો જે આપણે મેં તમને કીધું કે ભાઈ સરસ મજાના પાઠની સમજૂતીમાં લીધા છે, પછી દરેક વિષય દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન પણ મિત્રો લીધા છે. રેડી? તો એ પણ બધું તમને ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશનમાંથી, પેઇડ કોર્સમાંથી તમને ધોરણ 12ના ફોલ્ડરમાં આર્ટ્સ કોમર્સના પેપરો, રેડી, આ પણ મળી જશે. પછી વિષયવાઇઝ તમારે વિડીયો જોવો હોય તો ફ્રીમાં તમે વિડીયો પણ બધા ગુજરાતીના છે, આ જે અર્થશાસ્ત્રના છે એ બધા તમે જોઈ શકશો. અને એક્ઝામ પેપરમાં ટૂંક સમયમાં આજે આખી પીડીએફ છે પ્રશ્ન બેંકની મુકાઈ જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો, વધારે પ્રશ્નોની માહિતી મેળવી શકશો. રેડી? તો આ વિડીયોમાં મિત્રો આપણે અહીં સુધી રાખીએ અને ખાસ તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે. ચાલો, આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.